એ આપણે ટ્રેક્ટર આવી ગયું છે, તુવેર ભરવાની છે. રવાનો શેરો.
મારે એમ કે તું
અડધા લીંબુ ખાવા.
Yeah.
Hello YouTube family, good morning, જય શ્રી કૃષ્ણ, mahadev. અત્યારમાં એક તમને જાદુ બતાવું. જો મારી પાસે દેખાય ને, એ છે નરસિંહના રોપાના ફુવારા. તમને બતાવું, જો થોડુંક ઝૂમ કરું, જો રોપાનું પાવાનું નહીં, માથે ફુવારા ચાલુ કરી દેવાના એટલે ઓટોમેટિક પી જાય. ઓટોમેટિક પી જાય, પાવા બાવાનું નહીં. એને રોપડા હોય ને એને એમ લાગે કે માથે વરસાદ આવે છે, એને એવું લાગે ને મજા આવે એને. સવાર સવારમાં જો ચાલુ કરી દીધા. આળના પડિયા તો આખી આળ ભરાઈ ગઈ. ફ્રેન્ડ્સ, દી ઉગી ગયો છે. આપણે હવે જવાનું છે જમવા. જમવાનું બાકી છે ને પછી રાબેતા મુજબ આપણે રોજનું કામ ચાલુ કરવાનું છે, એ કરી નાખી. અને અહીંયા જો નવો બેટ ચાલુ કરવાના તૈયારી હાલે છે એની. હાલો આપણે ઘર ભેગીના થઈ ગયો હવે. એ આપણે ટ્રેક્ટર આવી ગયું છે, તુવેર ભરવાની છે. નાખી. એક ફેરો ભરાઈ ગયો, બીજો ફેરો ભરવી છે. તો ફેમિલી બે ફેરા હારી નાખ્યા, તો એટલું ખાલી થઈ ગયું છે. એક આડિયો રહ્યો છે હવે. હવે આવ્યા છે મહેમાન, એટલે પડ્યો બ્રેક. હું ઢોર બોર પાઈ લઉં હવે. બપોરે સડી ગયા છે.
હા, એડથી ના માન પા થોડુંક આમ.
ઈ જ ગમે એ રાખતા હોય. આ તો ઠેઠ ઓલા આપણે જૂનો માર્ગ રેવાણિયાનો.
રવાનો શેરો.
મારે એમ કે તું હાથ કરવા આવી.
ભૂકો કરેલો છે કેમ?
અડધા લીંબુ ખાવા. લીંબુ શાક સંતરા શું છે? લીંબુ લાગે છે. કેમ આમાં આવતું નથી?
ફોટો પાડી મોકલજે.
બ્લર થઈ જાય થોડુંક.
ભૂતો છે કઈ ફોન કર્યો ભાવલાને? ભાવલાને ફોન કર્યો, કઈ કેતો નહીં.
કાળો ઉપર રાખવાનું.
કેમ પૂછ્યું છે હું ભાવ એટલે હું દે યા.
તુવેર હેરીવાળી છે, બે ફેરાઈને રહી ગઈ. હરશું કાલ. તો તું ચોખ્ખું કરી નાખ્યું. જો આ બાજુ આ થોડીક રહેશે, એને કાલ હારવાની છે. પછી આપણા જ્યાં ભાંઠા દેખાય ને એ ભાંઠા હારવાના છે. હારવાના શું સોરી, એને ઉંબાળવાના છે. ઉંબાળીને ભેગા કરવાના, પછી પાછા એને હારવાના છે. આપણે કામ આજ ફૂલ હતું, ફૂલ ભીંમાં હતા, એટલે આજ બ્લોગ બહુ નાનો બન્યો છે. જોઈએ એવું તમને બતાવી ન શક્યા, ભરભરતા એનો દેખાડે ક્યાં, કારણ કે માણસો થોડા હતા અને મારે ભીં જ એટલી હતી. બ્લોગ ક્યારે બનાવો? તો આ દેવને પણ ફોન દીધો નથી, નકર એ બનાવે. જો સીમા શીલા પાડી દીધા, ખડ બગાડી નાખ્યો. જો શું કરવું, ગાડી તો શું, એટલે ટ્રેક્ટર અહીંયા હાંકવું જ પડે. ટ્રેક્ટર લઈ જ જવું. જો બે ઝાપાઈ ખોલી નાખ્યા હતા, ખુલ્લા જ છે હજી. અને ઓલું આપણે તરાટું જે બનાવ્યું હતું એને ખોલી નાખ્યું હતું. અત્યારે પાછું જો પેક કરી વાળ્યું છે, ટાઈટ ન આવે ને, કે ઠંડી તો બહુ નથી પડતી. તો શું આપણે તકેદારીમાં રહેવું પડે. આમાં પાણી વાળવાનું છે, પણ હવે હારવાનું છે એટલે હમણાં 2 દિવસ પાવાનું બંધ રાખવું જોઈશે. ચાલો બીજા કામ થશે, જો મળવાય તો મળશું, નહીં તો વિડીયો એન્ડિંગ કરી વાળીશું.
જો આ બાજરાના રોટલા બની ગયા છે, મસ્તના બની ગયા છે. હાલો તે વાળું કરવા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે ઉગી ગયો બીજો દિવસ. આપણે બ્લોગ આજે પૂરો નથી કર્યો અહીંયા. આજનું વાતાવરણ જો તમને બતાવું, કેટલી ધુમ્મસ છે, ઝાકળ બહુ છે આજે.
પાણી તો જો ગંદુ. આ વર્ષે તળાવમાં નાવું જ નથી થતું. નહીંતર એમ નાવા આવતા, પણ આ વર્ષે નાવાનું મન જ નથી થતું. પાણી જેવું છે. ઝાકળ જુઓ, મોબાઈલમાં થોડુંક ક્લિયર દેખાય છે, પણ રિયલમાં જોઈને તો બહુ ઝાકળ છે. આજે થોડીક ક્લિયરિટી દેખાય છે. ચકલા જુઓ કેવા ઉડે છે. શું કહેશ તમારે ઠંડી? અમારે તો નથી બહુ ઠંડી અત્યારે પડવી જોઈએ. અત્યારે ઠંડીનો ફૂલ ટાઈમ છે, પણ ઠંડી જ નથી પડતી. શું કરવું? મોસમ કઈ ટાઈપની છે ને, હા, મોસમ ચેન્જ જ થઈ ગઈ. અત્યારે ફૂલ ઠંડી પડવી જોઈએ, એના બદલે અત્યારે ઠંડી જ નથી, તરત નકરો તાપ પડે છે આખો દિવસ. બાકી જો ઝાકળ ઉતરવાનું નામ જ નથી લેતું. ચંદા મામા. ચકલા કેવા પાણીમાં રમતું કરે. ચલો તમને પહાડ ઉપરથી વ્યૂ બતાવું. હવે દી ઉગી ગયો છે. અહીંયા જો, આ બાજુ જુઓ કેટલો ઝાકળ છે. પહાડ ઉપરનો વ્યૂ તમને બતાવું. જો છે ને, આ બાજુ જો, આ ઝાકળ બહુ છે. તો સુરજ દાદા ઉગી ગયા છે, સુરજ દાદા દેખાઈ ગયા છે. આપણે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીશું. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, નહીં ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બાય.